કે દેહ જાય, પ્રાણ વિયા જાય, પણ નેહ ઓછો ન થાય. કે એવી કોઈ મિત્રતા કરી, એવી કોઈ મિત્રતા જગતના પટમાંથી કરી કે જામનગરની બાજુનું હડિયાણા ગામ તમને ખ્યાલ છે ક્યાં આવ્યું? અને હડિયાણા ગામના બગીચાની માલિકોર એક ચારણ ઉતરો, બોરસલીનો સાયો લઈ અને બેઠેલો, અને રોંઢાનું ટાણું, અને ધીમા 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 એક ને બે ને ત્રણ ને ચાર ને પાંચ ને કરતા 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 માણસો બગીચામાં દેખાવા માંડી ગયા. એટલે ચારણે વિચાર કર્યો કે નાની નાની અંબોડિયું છે, આંખમાં આંજણ આંજ્યા છે, તો આ તરગાળા હોવા જોઈએ, આ ખેલ કરવા વાળા હોવા જોઈએ. અને એમાં એ હાથ આઠ દહ થતા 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 પતિહક જણા બગીચામાં એક ચારણ અને રાજપૂતની મિત્રતા એ કેવી એનો પ્રસંગ હું તમને કહું છું, જાડેજા પરિવારને આંગણે છું. એટલે એમાં એક બગી આવી અને બગી આવી એમાંથી એક આદમી હેઠો ઉતર્યો, ચાંદીની મુઠ્ઠીવાળી લાકડી, એક હાથમાં ધોતિયાનો છેડો, માથે અંબોડી બાંધેલી, આંખમાં આંજણ આંજેલું. અને એ ચારણે એટલો વિચાર કર્યો કે હોય ન હોય આ તરગાળાનો નાયક હોવો જોઈએ. હા, નાયક હોવો જોઈએ. એ નાયક માની અને જંતરમાંથી હાથ મૂક્યો અને જંતરમાંથી હાથ મૂક્યો ને છત્રીસ પ્રકારના રાગ રાગણી ધીમા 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 જંતરમાં વાગવા માંડ્યા. અને ગમે એમ તો ભાઈ ભવાયા, એ છતાં સંગીત પ્રેમી એક ને બે ને ચાર ને છ ને એમ કરતા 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 આખે આખું ટોળું આવી અને બેસી ગયું. અને એક કલાક જંતરની ઠોર વગાડી. પણ વિજાણંદ જંતર વગાડ્યા તો હેમાડો હલકું લીએ, પછી મોયા ને માછલ માર્યા તો માછલીઓ ટોળે વળે, એમ બધા ટોળું વળી ગયા. અને આને જંતર બંધ કર્યું એટલે નાયકે પૂછ્યું, જુવાન કેવા છો? કે ચારણ છું. શું નામ છે? જાલણસિંહ નામ છે. ક્યાં રહેવું? કે રહેવું તો બાપા પોરબંદર, પણ હવે બૈડો છોડીને નીકળી ગયો છું. ક્યાં જવું છે? કે ભાઈ લઈ જાય ન્યા, નસીબ લઈ જાય ન્યા. કે આજની રાત ત્યાં રોકાવું? કે રોકાવા તો બાપા એક ની બે રાત તો રોકાવું. કે ખાસ કારણ? કે ખાસ કારણ તો નહીં, પણ અમારો આજે અહીંયા એક વેહ છે, અમારે રમવાનું છે, અને આવું વાજિંત્ર ભેળું વાગે ને તો અમને મોજ થોડીક વધારે મળે. હરિયાણા દરબાર નિન્યાક મહેમાન આવ્યા છે. કે કોણ મહેમાન આવ્યું છે? કે ઈડરથી રાવ કલ્યાણમલ મહેમાન થયા છે ને એના હાટું અમને તેડાવ્યા છે ને અમને આ રમત દીધી છે, પણ તું જો જંતર વગાડીને તો અમારી રમતમાં ચાર ચાંદ લાગી જાય. કે ભલે બાપા, મારે તો ગમે અહીંયા રાત રોકાવું છે ને, લ્યો હું તમારે ત્યાં આજની રાત જંતર વગાડે. કે તો એક કામ કર, મારા ભરો બગીમાં બેસી જા. એ આણી બાવડું જાલી અને આમ બગીમાં બેહાડ્યા. અમારા કવિ કાગ આકાશવાણી ઉપર બોલ્યા છે કે આમ બાવડું જાલી અને બગીમાં જાલણસિંહ કાંટાને બેહાડ્યો તો એવું લાગતું હતું કે ચારણને નહીં પણ ભવાયા એ હાડા હાથી પનોતીને બેહાડી હોય એમ ઉપાડી અને બગી રવાના થઈ.
એ એ ખેલ શરૂ થયો, એ કાકડા હરગાવ્યા, નાના નાના જરૂર આવ્યા, એ તાવતરિયો કાઢ્યો, જે કઈ રમતને બધાય જોયું એટલે હું નામાં વર્ણન ન કરું. એ ધીમા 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 રમતું પછી રમતું રમતું પછી રમતું નખાતી ગઈ. એમાં પટ્ટાબાજી ખેલવા વાળો આવ્યો, એ બત્રીસ તલવાર હું પટમાં પથરાણીઓ હાથની માલિક. અમારે રાજપૂત સમાજ છે, મારે પટ્ટો કેને કહેવાય એ કઈ અહીં ઉલ્લેખ કરી દેવાના ન હોય. તલવાર કેને કહેવાય, કટાર કેને કહેવાય, પટ્ટો કેને કહેવાય. પણ એ પટ્ટા બે લઈ અને આવ્યો અને રમવા માંડ્યો, પણ કપાણો કપાહે, કપાણો કપાહે, કપાણો કપાહે, એવી રમત રમ્યો. અને ઈડર મહારાજા રાવ કલ્યાણમલને મોજ આવી, માથેથી પાઘડી ઉતારી, સાફો ઉતારી અને આમ આમ ઘા કર્યો. પડની માલિકો એ પટા રમવા વાળો છે, એ એ પાઘડીને આમ તલવારની અણીએ લીધી, ઘડીક વાર ડીલે વીટે, ઘડીક વાર માથે વીટે, પણ સોનાના તાર વારી અગિયાર વારની પાઘડી પડમાં હંચવાય નહીં. ઘડી પગમાં આવે, ઘડી કાંટી આવે, ઘડી કામ આવે. એ રમત કરી અને નીકળી ગયો. નાયકે એમ કીધું, બાપા હવે ઘડીક વાર હાવ શાંતિ જાળવજો, અમારા ભાઈઓ બીજો વેહની તૈયારી કરે અને એ વેહ ભજવે અને પૂરા તૈયાર થઈને આવે એ પેલા અમારા ભેરો જંતર વાળો ભાઈ છે એ તમને જરાક મોજ કરાવશે. એની પડની માલિકો એ કોથરો નાખી અને જંતર નાખીને બેઠો અને જંતર માથે હાથ મૂકી અને ચારણને રાવ કલ્યાણમાં હામો જોઈને કીધું કે માથાનો હુંદો મોડ જન લઈ પાઉમાં પહેર્યો, આ માથા માથાનો હુંદો મોડ અને લઈ પાઉમાં પહેર્યો, એ દેખાત દેખાત યવડો ઈ ડોળ તને કામ રે ઠબકો કલ્યાણમાં. હે રાજપૂત, હે ક્ષત્રિય, તારી આ પાઘડી જનેતાના ચરણમાં પડે, તારી આ પાઘડી શિવના ચરણમાં પડે, તારી આ પાઘડી માં ભગવતીના ચરણમાં પડે. એ પાઘડીને નમાવી હોય તો હજારો બેનું ભાઈઓ વિજ્ઞાનીઓ થઈ જાય, હજારો માતાઓ દીકરા વિજ્ઞાનીઓ થઈ જાય અને કાંઈક ધરતી છે લોહીથી રંગાઈ જાય, છતાં જે પાઘડી નમે નહીં એ પાઘડી એક ભોયાના પગમાં પડી, માથાનો હુંદો મોડ આઈ લઈ પાઉમાં પહેરી ગયો. દેખત અવળો ડોળ તને કાઉ ઠબુકો કલ્યાણમલ. અને સામેથી જવાબ ન આવ્યો, કાંઈ જવાબ ન આવ્યો. અને ચારણના હૈયામાં શબ્દો છૂટ્યા કે સુનુન તો સુધીર અને આ દેવડે હુંકારા દીજે. એ રાજા, મંદિરમાં અમે હા કરી ના ઉઠે, ના કરીએ તો ના ઉઠે. થાલા મંદિરમાંથી અવાજ આવે, સુનુન તો સુધીર આ દેવડે હુંકારા દીજે, તારી જીભે જીભે સે જંજીર કે કાને તાળા કલ્યાણ. બેરો છો, જીભમાંથી જંજીર ચડી, સાંભળતો નથી અને રાડ ફાટી. કોણ છે? ચારણ શું?
રાજપૂતને બીજું હાચું કીએ કોણ? ચારણ શું કે આજ દી સુધી કહેવા માટે થઈને ઈડર કેમ ન આવ્યા? એનું કારણ છે. પ્રસંગ તો મિત્રો બહુ ટૂંકમાં કહું, આખો બનેલો. ઈડર મહારાજાના ઘરમાં ભુજના ધણી રાજદેહડજીના બેન વિનયમતીજી, અને વિનયમતીજી એટલા સ્વરૂપવાન કે ઇન્દ્રના ઘરની અપ્સરાઓ ઝાંખી પડતી, પાણી પીતા હોય તો ગળામાં દેખાતું, અને આખા ગુજરાતની માલિક વાત પથરાઈ ગઈ કે વિનયમતીજી હું સ્વરૂપવાન બીજું કોઈ નથી. અને એમાં એક રણમલ કરીને રાજપૂત, અને એને એમ થયું કે ઓહો આવા રૂપ હોતા છે. વિનયમતીજી દામોકુંડ સ્નાન કરવા આવ્યા, ન્યાય બ્રાહ્મણોની હારે બ્રાહ્મણ થઈને રૂપ જોવા માટે થઈને બેઠો. વિનયમતીજી દાન દેવા ગયા, આમ ખોબો કર્યો, હવે દાન લે તો રજપૂત મટી જાય, દાન ન લે તો બ્રાહ્મણ નથી, વાત છતી થઈ જાય. એ દામોકુંડમાં ડૂબકી નાખી અને ભાગ્યો. પાછળ ઈડરની સૈન્ય પડ્યું. એક ચારણને ઝૂંપડે જઈને કીધું બચાવી લે, નકર મારી નાખશે. કે બાપા બચાવવાનું મારી પાસે કાંઈ છે નહીં, હું તને હાચવી ન હગું, અને ઘોડી દઉં ભાગવા માંડ. પછી ઈડરની ઘોડીઓની તાકાત નથી આને આંબી શકે. અને ઈડર મહારાજને ખબર પડી કે આ રીતે ચારણે ભગાડ્યો છે રણમલને, અને એ હુકમ છૂટો તમામ ચારણોને ઈડરમાંથી દેશ વટો દઈ દેવામાં આવે. આણે કીધું કે ઈડર આવવું તું, તારી પાસે આવવું તું, તે ચારણોને દેશવટો દઈ દીધો, એ સમાચાર મળ્યા, પણ આવ્યો નહીં. કે કેમ? અને શબ્દો સાંભળજો કે મન આવે મળવા આમાં અનેક ઉમળકા કરી, પણ યાદા યાદા ઈડરિયા મને કંકણ ઘણા કલ્યાણ મલ, તને મન આવે મળવા અનેક ઉમળકા કરી. પણ તારા નાના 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 જે પાથરી રાખ્યા ને પ્રજા સુધી, એ તારા સુધી પોતવા નહોતા જતા, કાંકરા એટલા પાથરા, કાંટા એટલા પાથરા. પણ રાજા એક વસ્તુ છે બાપ, કે શું કે ગવડિયું ગુના કરે આ તો અનહદ ઈડરિયા, તો હિન્દુ હલાલે ના પછી કાફી ગળું કલ્યાણમલ. હિન્દુના દીકરામાંથી ના માફ કરજો, હિન્દુના ખેતરમાંથી ગા હોરવી નીકળી ગઈ હોય ને એક હજારનું નુકસાન કરી નીકળી ગઈ હોય તો હિન્દુનો દીકરો એને દોરીને કહાઈ વાળે દેવા ન જાય. રાવ કલ્યાણમલે કીધું કવિરાજ આ તો ઘણી લાંબી છે, ટૂંકમાં કહું, ઈડર પધારો. કે આજ તો નહીં આવું, કોક દીક અન્ન પાણી માંડ્યું છે. તેથી ઈડર પધારે અને ખંભે જંતર નાખી અને એ ચારણ અહીંથી ભાગ્યો, ઠેઠ ભુજ જઈ અને રાત દેહળની પાસે જંતર વગાડ્યો. મિત્રતા બંધાણી, હાડો હાડની મિત્રતા, એકાબીજા વિનાનું ગળે અન્ન ન ઉતરે એવી ચારણ અને રાજપૂતની વચારે જેથી મિત્રતા બંધાણી. પણ કવિઓએ વર્ણન કર્યું કે ખોડિયા નોખા પ્રાણ એક, આવી મિત્રતા બંધાણી. અને એમાં એક ઘટના એવી બની કસ કલાધરની અંદર. મેં ઘણી કંઈક જુદું લખ્યું છે, પણ કસ કલાધરની અંદર મને ગમ્યું છે એટલે કે હું ઈટીવી ઉપર બોલ્યો તો એ રીતે દુલેરાય કારાણી લખે છે કે ઈડર મહારાજાને એક લુવારના બાઈ અને અતિ સ્વરૂપવાન, એની ઉપર થોડું મન ઠરેલું અને વિનયમતીજીને એ વાતનો ખ્યાલ આવ્યો. રાજપૂતાણીની મર્યાદા ન પતિને કઈ હગે, ન ભાઈને કઈ હગે, ન સહન થઈ હગે, ન પતિને કઈ હગે, ન ભાઈને કઈ હગે. રાજપૂતાણી મનમાં મનમાં વિચાર કરે કે કોણ કે આને, કોણ કે, કોણ કે, કે કોણ ગોતું, કેને ગોતું. અને એમાં વિનયમતીજીને ખબર પડી કે રાદેહળની પાસે એક ઝાલણસિંહ કાંટા નામનો ચારણ છે અને એને જો તેડી આવો અને ઈડર મહારાજાને કઈ કહે તો એક દી ઠપકો દીધો તો પાછો ઠપકો દેવા આવે તો એનું કહ્યું માને. અને એક દી વેલણું જોડાવી અને બેન ભોજ આવ્યા. એક દી, બે દી, ત્રણ દી રોકાણા. એ ભાઈ અને બેન વાતો કરે. એ વાત કરતા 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 ભુજના ધણીએ એટલું કીધું, બેન મારો ભાઈબંધ આમ, મારો ભાઈબંધ તેમ, બહુ વખાણ કર્યા, બહુ વખાણ કર્યા. અને ત્યારે વિનયમતીએ કીધું કે ભાઈ તારા વખાણ મેં બહુ સાંભળ્યા, તારા ભાઈબંધના વખાણ બહુ મેં સાંભળ્યા, પણ આ ભાઈ પાસે બેન કંઈક માગે તો આપીશ? અરે મારા બાપ, મારી બેન કેટલા વર્ષે આવી? માગ બાપ, હું જોઈએ કે એમ નહીં, વચન દે તો માગું. કે વચન છે, આપના તારા લેવી દેવાનું કહે તો બેન નહીં બને, પણ કારા માથાનો માણસ હું, બનશે એટલું કરી દે. કે બાપ બીજું કાંઈ જોતું નથી, પણ મારે થોડું કામ છે એટલે વચન દે ને તો વચનની માલિકનું ઝાલણસિંહ કાંટાને માગું છું, મારે ઈડર લઈ જાવો છે. ખૂબ ના પાડી, બેન મારો પ્રાણ એક છે, કાંટા વિનાનો જીવી નહીં શકું. ભાઈ આપ તો કાંટો આપ, બાકી ભેરે ભાણે ઉઠીને વહી જાઉં, આ વેલણું જોડાવીને વહી જાઉં, બીજું કાંઈ જોતું નથી. અને સાહેબ એ બેનનું વેલડું તૈયાર થયું, એ ઝાલણસિંહ કાંટાની હાંડ તૈયાર થઈ, બધીનો ધણી વળાવવા આવ્યો. પણ ટૂંકમાં વાત કરું, વેલડું દેખાતું બંધ થયું, હાંડ દેખાતી બંધ થઈ, હાંડના પગથી ઉડતી કચ્છની ધરતીની ધૂળીની ખેપટ દેખાતી બંધ થઈ. ત્યાં સુધી કીધે રાખ્યો, મારો કાંટો જાય, મારો કાંટો જાય, મારો કાંટો જાય, મારો ભાઈબંધ જાય, મારો હૈયાનું હાડકું જાય, મારો કાંટો જાય. એ આય વેલડું દેખાતું બંધ થયું અને આય રાહત દેહળજીના મગજનો કાંટો છટકી ગયો અને ભોજની બજારમાં નીકળ્યો. ભાઈ દુકાન બતાવતો કરિયાણાની, કાપડની. એમાં એક દુકાન આવીને પૂછ્યું, ભાઈ કેવા છો? કે બાપુ હોરા છે, હું વેચો? બાપુ અમે ખીલા વેચીએ, ખીલીઓ વેચીએ, અમે તોલા વેચીએ, અમે ત્રાજવા વેચીએ, બાપુ અમે કાંટો વેચીએ. એ કાંટો વેચીએ શબ્દ પીડ્યા અને રાત દેડજીના હૈયામાં શબ્દો નીકળ્યા કે ઝાલણ સીની જાય તને વેચાય ઘર વોરાતણે.
એ કાંઠા મારાથી નોખો પડ્યા પછી તું એટલો હેઠો ઉતરી ગયો કે વોરાવની દુકાનમાં વેચાવા માંડી ગયો. જાલણસિંહની જાત અને વેચાય ઘર વોરા તણે આ દેહળ દિને રાત પછી કાંટાનું સમરણ કરે. હું કાંટો કાંટો કરું તું વોરાની દુકાનમાં વેચાસ ભાઈબંધ. અને તે વોરાવે કીધું, બાપુ એ તમારો કાંટો નહીં, અમે તો જોખવાનો કાંટો વેચીએ છીએ. માણસો સમજાવી રાજમહેલમાં લઈ ગયા. આ રસ્તામાં બેનને જાલણસિંહ કાંટાએ એટલું પૂછ્યું, બેન આટલી બધી હઠ કરીને બાપ મને ઈડર શું કરવા લઈ જા, મારા ભાઈબંધી શું કરવા મને નોખો પાડો? કે કવિરાજ રાજપૂતથી એક ભૂલ થાય છે, લુહારના બાઈ છે, બહુ સ્વરૂપવાન છે, મન ઠર્યું છે, કેને કહું બાપ? એક ચારણ માની, એક બાપ માનીને તને મોઢે આટલી વાત કરું, હવે આમાંથી તું ઉગારી દે તો ઉગારી દે. ટૂંકમાં વાત કરું, એ જાલણસિંહ કાંટા એ ઈડરની કચેરીની માલિકો આવ્યા. અમારા કલ્યાણજી બેઠા હતા. ઈડરની કચેરીમાં આવી અને જાલણસિંહ કાંટાએ કાનમાંથી હાથ મૂકી અને શબ્દો છોડ્યા કઈ તેડું કાંટ કથીર અને તે દિયા હવરાણ હોંઘું થયું. ઈડરના ધણી તારે ત્રાજવેથી લોઢું તરાવવા મીંડું ને તઈ હોના જેવા રાજપૂતાણીની કિંમત ઓછી થઈ. તેડું કાંટ કથીર તેથી હવરણ હોંઘું થયું. ઈ વેળા ઈ વેળા જોને વીર તને કાં રે ઠબકો કલ્યાણમાં. કવિરાજ વચન દઉં છું, જો મરમ કેને કહેવાય, ન કાને વાત કરવી પડી, ન ઓને કઈ ખુલાસો કરવો પડ્યો. આ સમજી ગયો, ઓલો સમજી ગયા. કીધું કવિરાજ વચન દઉં છું, આજથી માર્ગ ઈડરના ધણી માટે નહીં હોય. કલ્યાણમલ બેન માગીને લઈ આવ્યા છે એટલે અહીંયા હું રોકાઈશ, પણ એક તારી અને મારી વચારે શરત રહે. બોલો કવિરાજ. કે કોઈ દી મારું અને તારું નહીં કરવાનું. જેદી તે મારું અને તારું કર્યું કે આ મારું છે અને આ તારું છે, આટલું જેદી કર્યું ને તેદી તેદી હું આ ઈડરની ધરતી છોડી અને વયો જાય. અને કાળના ખપ્પરની માલિકો સમય ધીમો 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 પસાર થવા માંડ્યો. એક દિવસનો હવારનો પોર રાવ કલ્યાણમલ જાલણસિંહ કાંટો સ્નાન કરવા માટે થઈ અને તળાવની અંદર ઉતર્યા. અને તળાવમાં ઉતર્યા પછી એ રાવ કલ્યાણમલ હજી સ્નાન કરવાની તૈયારી કરે એ પેલા જાલણસિંહ કાંટા બહાર નીકળી રાવ કલ્યાણમલના કપડા પહેર્યા હતા એમાંથી ચોરણી લઈ પાયજામો લઈ અને આમ પહેરવાની તૈયારી કરી. એટલે નાતા નાતા કીધું, હા કવિરાજ, એ કપડા તો મારા છે, બાજુમાં પડ્યા એ તમારા છે. આ કપડા મારા છે, બાજુમાં પડ્યા એ તમારા છે. એટલે કપડાનો ઘા કરતા કરતા બોલ્યો કે કંઈક પહેર્યા કંઈક પહેરીસ્યું, આવા પગ ઢક પરમાણ, પણ તારું ને મારું ન ગણે, એ તો દેહડના ઈંધાણ. અમે કંઈક પહેર્યા કંઈક પહેરીસ્યું. એ ભુજની ગાદી માથે બેહીને એમ કેતો ને કે ભુજ મારું છે, તે દેહડ એમ કેતો તો ચારણ તારું છે.
સાહેબ, ટૂંકમાં વાત કરું, એ સિંહ પિંજરામાંથી સિંહ છૂટો હોય ને એમ ભાગ્યો ચારણ. છેલ્લે ભુજના દરવાજે પહોંચ્યો, અમીર ઉમરાવ સહિત નનામી હામી જડી કે હાંઠ માથે બેઠા બેઠા એટલું પૂછ્યું, ભાઈ કોણ સ્વર્ગવાસ થયું? માણસોએ પાસે આવીને કીધું, જાલણસિંહ કાટા, ભાઈ બંધ, મારો ભાઈ બંધ, મારો ભાઈ બંધ, મારો ભાઈ બંધ, મારો કાંટો, મારો કાંટો કરતા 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 આટલા દિવસો આજ ભુજના ધણીએ પ્રાણ દીધા, રાદેહડે પ્રાણ દીધા. એ કે દેહડ, એ દેહડ શબ્દ છૂટ્યા, હાંઠ માથે શરીર પડ્યું, પણ શરીર મિત્રો એમ કહેવાય છે કે ધરતી માથે ન પડ્યું તો જારણસિંહ કાંટાને પ્રાણ વૈયા ગયા હતા. કોઈ કટારા કર ગ્રહે અને કોઈ મરે વિખ ખાય, આ તો પ્રીત તો હેડી કીધી કે હાય કીએ જીવ જાય. આ મિત્રતા આ આ એક રાજપૂત અને એક ચારણની આ એના મિત્રોએ નાનબા બાપુની પાછળ જે આ કર્યું, મને યાદ આવ્યું, શું મિત્રતા. આવા મિત્ર કીધી એ મરદ મરદ મન દરદ મિટાવે, મિત્ર કીધી એ મરદ કે કામ વિપત્તિમાં.